Welcome friends, સ્વાગત છે તમારું મારી ચેનલમાં the women's dream. ચાલો આપણે આજે રાયતાની રેસીપી બનાવી લેવાના છે, રાયતું બનાવી લેવાના છે. તો એની માટે જોઈતી સામગ્રી આ પ્રમાણે છે. બે ચમચી ખાંડ, અડધી ચમચું સિંધાલું નમક. રાઈને આપણે આખી રાત અથવા ચારથી પાંચ કલાક માટે પલાળી રાખવાની છે. દહીં લેવાનું છે, કાકડી છે અને મરચાં. તો ચાલો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આપણે રાઈને વાટી લેશું અને એની પેસ્ટ તૈયાર કરી લેશું. ફ્રેન્ડ્સ, રાઈની પેસ્ટ તૈયાર આપણે કરી લીધી છે. ત્યારબાદ હવે આપણે મરચાં સુધારી લેશું અને કાકડીને ખમણી લેશું. ચાલો ફ્રેન્ડ્સ, હવે બધી વસ્તુ આપણે તૈયાર કરી લીધી છે. હવે આપણે રાયતું બનાવી લઈશું. આપણે દહીં લઈ લઈશું અને સારી રીતે આપણે ફેટી લેવાનું છે. ત્યારબાદ આપણે એમાં ખાંડ એડ કરી દઈશું, મીઠું એડ કરી દઈશું, રાઈની પેસ્ટ જે આપણે તૈયાર કરી હતી એ એડ કરી દઈશું, મરચાં ઝીણા સુધાર્યા હતા એ એડ કરી દઈશું, ખમણેલી કાકડી આપણે એડ કરી દેવાની છે. હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો આવી રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરતા રહીશું.
રાયતું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને છે હવે આપણે એને કોથમરીથી ગાર્નિશ કરી લેશું. આજની મારી રેસીપી સ્પેશિયલ સાતમની માટેનું રાયતાની હતી, તો મારી ચેનલને લાઇક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you friends.